આજે આપણે બનાવીશું ફરાળી બટેટા. તો ફરાળી બટેટા બનાવવા માટે બટેટાને બાફીને આ રીતે કટ કરી લીધા છે. હવે એક કડાઈમાં જરૂર પ્રમાણે તેલ, એક આખી ચમચી જીરું, બે ઝીણા સમારેલા લાલ અથવા તો લીલા મરચાં, છથી સાત મીઠા લીમડાના પાન, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર. જો તમને ગળપણ ભાવતું હોય તો થોડી ખાંડ ઉમેરી કૂક થવા દઈએ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને અડધો લીંબુનો રસ ઉમેરીને સારી રીતે મિક્સ કરીને એક મિનિટ માટે ધીમી ફ્લેમ પર રહેવા દઈશું. મસાલા કૂક થઈ જાય એટલે હવે તેમાં બાફેલા બટેટા ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈએ. ઉપરથી એક ચમચી લાલ મરચું પાવડર અને કોથમીર ઉમેરી દઈએ. તો રેડી છે આપણું ફરાળી બટેટાનું શાક. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.